જન્મથી સાંભળી કે બોલી નહીં શકવા બાળકો માટે તબીબી સારવાર શક્ય હોય છે. એવી સારવારોનો મોટો ખર્ચો ટાળી સુરત સિવિલ હોસ્પિટલમાં એક જ દિવસમાં ચાર બાળકોની સફળ કોક્લિયર ઇમ્પ્લાન્ટની સર્જરી કરવામાં આવી છે.
સુરત સિવિલ હોસ્પિટલમાં એક જ દિવસમાં જન્મથી મૂકબધિર ત્રણ બાળકોની કોક્લિયર ઇમ્પ્લાન્ટની સફળ સર્જરી કરવામાં આવી છે. આ બાળકોના પરિવારજનોએ સરકારની સહાયથી અને દેવદૂત સમાન તબીબોની જહેમતથી સફળ ઓપરેશન કરવામાં આવ્યું છે. સુખની નવી દુનિયા મળી ગઈ હોવાનું જણાવી પરિવારે સરકાર પ્રત્યે આભારની લાગણી વ્યક્ત કરી હતી. આ સર્જરી સુરત સિવિલના નિષ્ણાંત તબીબોએ કરી છે. સુરત સિવિલ હોસ્પિટલમાં એક જ દિવસમાં જન્મથી મૂકબધિર ત્રણ બાળકોની કોક્લિયર ઇમ્પ્લાન્ટની સર્જરી સરકારની આરબીએસકે યોજના હેઠળ કરવામાં આવી હતી. ત્રણ મૂકબધિર બાળકોને કોક્લિયર સફળ થવાની, સાંભળવાની અને બોલવા સાથેની નવી જિંદગીની ભેટ મળી છે. આ ઓપરેશન ખર્ચ ખાનગી હોસ્પિટલમાં 8થી 10 લાખ થાય છે, જ્યારે રાજ્ય સરકારની સહાયથી સરકારી હોસ્પિટલમાં નિષ્ણાંતો દ્વારા નિઃશુલ્ક સારવાર થાય છે. ત્રણેય બાળકો જન્મજાત સાંભળી કે બોલી શકતા ન હતા. બાળકો હાલ સાંભળતા થયા છે, જ્યારે બોલવા માટે 50 દિવસ તાલીમ અપાશે. કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
મારું નામ પ્રાચી રોય છે. હું ઈએનટી ડિપાર્ટમેન્ટમાં એસઆર તરીકે જોબ કરું છું. અમારા પાસે આ ત્રણ બાળકો જે રિસેન્ટલી સીઆઈ સર્જરી માટે ઓપરેટ થયા છે એ કરીબ 6 મહિના પહેલાં આવ્યા હતા. ત્રણેય બાળકો જન્મજાત બહેરા મૂંગા છે. એ લોકોને પ્રી સીઆઈ જે ઇવેલ્યુએશન બધા થતા હોય એ બધું સચોટતાથી કરીને એના પછી એમને સીઆઈ માટે ફિટ કરેલા અને એ પછી સીઆઈ ઓપરેશન થયું છે. સીઆઈ ઓપરેશન એ લોકોનું સફળ રહ્યું છે, સારી રીતે થઈ ગયું છે. ત્રણેય બાળકોમાંથી બે બાળકોનું રિહેબિલિટેશન પણ ચાલુ થઈ ગયું છે. ત્રીજા બચ્ચાનું પણ રિહેબિલિટેશન ટૂંક સમયમાં ચાલુ થઈ જશે. આ બાદ ત્રણેય બચ્ચાઓને 50થી 70 જેવા સિટિંગ્સ રહેશે ફોર સ્પીચ થેરપી, જે પછી બચ્ચું ધીરે ધીરે બોલવાનું શરૂ કરી શકશે.
સર, મેડમ, કેટલા લોકો દ્વારા, તબીબો દ્વારા આખું આ કઈ રીતના સફળ રહ્યું હતું? કેટલી મહેનત લાગી? કેટલા કલાક સુધીની પ્રક્રિયા હતી?
આ પ્રક્રિયા ઇનિશિયલી બહુ લાંબો સમય લે છે. જ્યારે બચ્ચું તમારી પાસે આવે પ્રાઇમરી પરમિશન લઈને, પછી તમે એને બધા ઇન્વેસ્ટિગેશન્સ કરાવો, બચ્ચું ફિટ થાય સર્જરી માટે, એ ઘણો લાંબો સમય ક્યારેક નીકળી જતો હોય છે. પણ એના પછી ઓટીની અંદર ઓપરેશન થિયેટરમાં 2થી 3 કલાકમાં ઓપરેશન થતું હોય છે અને ઓપરેશનની દરમિયાન જ કોક્લિયર ઇમ્પ્લાન્ટ સક્સેસ છે કે નહીં એ બી ચેક થઈ જતું હોય છે. પછી એના પછી બચ્ચું ઇન્ડોર રહી અને આપણે એને ઘણું સારી રીતે ધ્યાન રાખવું પડે બચ્ચાને, એન્ટીબાયોટિક્સને એવું બધું જતું હોય. અને એના પછી જ્યારે ડિસ્ચાર્જ થાય બચ્ચું, એમને સમજાવવામાં આવે કે એ લોકોને સ્પીચ થેરાપીને એવું ઘણું લાંબો સમય સુધી ચાલુ રાખવામાં આવશે.
પ્રાઇવેટમાં આ સર્જરી કરાવવામાં આવે તો કેટલો ખર્ચો થતો હોય છે અને આપણે આ કયા યોજના હેઠળ આ સર્જરી થાય છે?
આ એડિપ સ્કીમના અંતર્ગત આ સર્જરીઝ થાય છે. પ્રાઇવેટમાં ઘણો ખર્ચો આવે. The implant itself cost about 5 to 7 lakhs અને એના ઉપરાંત સર્જરી કોસ્ટ અલગથી.
નમસ્તે મિત્રો, હું ડૉક્ટર જિગીશા પાટડિયા, ઇન્ચાર્જ તબીબી અધિક્ષક, નવી CIVIL HOSPITAL સુરત, આપ સૌને આવકારું છું. ડિટેલમાં એનું સ્ક્રીનિંગ કરીએ છીએ, કેટલાક ટેસ્ટ કરવામાં આવે છે. ટેસ્ટના રિઝલ્ટ પછી સરકારશ્રીની ગાઈડલાઇન પ્રમાણે જો એ બાળકો કોક્લિયર ઇમ્પ્લાન્ટ પ્રોગ્રામની અંડરમાં આવતા હોય, એવા બાળકોને અમે કોક્લિયર ઇમ્પ્લાન્ટ કરવા માટેની તમામ સુવિધાઓ અને સગવડો અને ઇમ્પ્લાન્ટ, જે એક કોસ્ટલી વસ્તુ છે, જે બહાર ઘણી મોંઘી હોય છે, એને અમે અહીંયા ફ્રી ઓફ કોસ્ટ સરકારશ્રીની પ્રતિબદ્ધતાને કારણે કરી રહ્યા છીએ. હાલ સુધીમાં અમે 12 બાળકોની આવી સર્જરી કરી રહ્યા છે અને મને જણાવતા ઘણો આનંદ થાય છે કે આજે એમાંથી ત્રણ બાળકો જેની હમણાં સર્જરી થઈ છે એ બાળકો આપણી વચ્ચે ઉપસ્થિત છે. એ બાળકો બાબતે વધારાની ડિટેલ હું ઈએનટીના જે અમારા રિપ્રેઝેન્ટેટિવ છે ઈએનટી વિભાગમાંથી, હું એમને કહીશ કે અમે કેવી રીતે આ વસ્તુ પાર પાડી, શું તકલીફ હતી એ બાળકોને અને આજે એ બાળકોની શું પરિસ્થિતિ છે, એ બાબતે તમને એ ડિટેલમાં જણાવશે. આભાર આપ સૌનો અને ભવિષ્યમાં અમારે લગતી કોઈ પણ તકલીફ એટલે જરૂરિયાત હોય ત્યાં CIVIL HOSPITAL હંમેશા તમારી સાથે છે. અમારો કોન્ટેક્ટ કરજો અને અમે એના માટે લગતી તમામ સગવડો અને સુવિધાઓ સરકારની પ્રતિબદ્ધતા, અમારી કટિબદ્ધતા સાથે અમે હંમેશા હાજર રહીશું.